હું તરુલતા ચૌહાણ, સ્વર સુરીલી સ્વર સામ્રાજ્ઞી બારવી, હું લગ્નગીત સ્પર્ધામાં ભાગ લઈ રહી છું અને મારા ગીતના બોલ છે ચાલો સખી આપવાને નોતરા રે. તરુલતા ચૌહાણ, હિંગણઘાટ. ચાલો સખી આપવાને નોતરા રે, દેવી દેવોને મનાવવા રે. પેલું નોતરું આપજો ગણપતિ દાદાને, રિદ્ધિ સિદ્ધિ સાથે લઈ પધારજો અમાંગણે. આવી બિરાજો તમ આસને રે, વીરાના લગ્ન મારે આંગણે રે. ચાલો સખી આપવાને નોતરા રે, દેવી દેવો ને મનાવવા રે. બીજું નોતરું આપજો કુળદેવી માતાને, બીજું નોતરું આપજો કુળદેવી માતાને. ચામુંડામાં આવો તમે આવો આંગણે, ચામુંડામાં આવો તમે આવો આંગણે. આવી બિરાજો તમ આસને રે, દેવી પિયુષભાઈના લગ્ન મારે આંગણે રે. ત્રીજું નોતરું આપજો લક્ષ્મી માતાને, વિષ્ણુ સંગ પધારો તો આમાંગણે, વિષ્ણુ સંગ પધારો લક્ષ્મી અમારે આંગણે. આવી બિરાજો તમ આસને રે, વીરાના લગ્ન મારે આંગણે રે. પિયુષભાઈના લગ્ન મારે આંગણે રે. ચાલો સખી આપવાને નોતરા રે, દેવી દેવોને મનાવવા રે. દેવી દેવોને મનાવવા રે. જય શ્રી કૃષ્ણ.